ભાજપ એ ખૂબ મજબૂત સંગઠન શક્તિ ધરાવતો પક્ષ છે. અત્યારે ગુજરાત વિધાનસભાની લગભગ 156 બેઠકો પર અને લોકસભાની 25 બેઠકો પર ભાજપનું શાસન છે. એવું પણ કહેવાય છે કે કેન્દ્રમાં જેની સરકાર હોય એ જ પક્ષ રાજ્યમાં પણ સત્તા ધરાવતો હોય તો વધુ સરળતાથી કાર્યો પાર પડી જતા હોય છે. પણ પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ એકમત ન હોય તો શું હેરાન તો પ્રજા જ થવાનું. આવું જ કંઈક થઈ રહ્યું છે આપણા નર્મદા જિલ્લામાં, જ્યાં ભાજપના સાંસદ અને ધારાસભ્ય આમને સામને આવી ગયા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. નર્મદા જિલ્લામાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા જ છે, તેની હેઠળના ટેન્ડર મુદ્દે ભાજપમાં જ આંતરિક વિખવાદ સામે આવ્યો છે. એક તરફ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ઓછા ભાવોના કારણે રીટેન્ડરિંગની માંગણી કરી રહ્યા છે, તો બીજી તરફ ભરૂચના સાંસદ મનસુખ વસાવા વર્ક ઓર્ડર તાત્કાલિક આપવાની રજૂઆત કરી રહ્યા છે. અને એક જ પક્ષના આ બંને નેતાઓના મતમાં વિરોધાભાસ જોવા મળતા રાજકારણ જે છે એ ગરમાયું છે. ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે રાઘવજી પટેલને પત્ર લખ્યો છે, જેમાં તેમણે એવું કહ્યું છે કે મનરેગાના ટેન્ડર માટે એજન્સીઓએ માર્કેટ અને શેડ્યુલ ઓફ રેટ કરતા 50થી 60% ઓછા ભાવ ભર્યા છે. તેમણે શંકા વ્યક્ત કરી છે કે આટલા નીચા ભાવે કામ માટે માલ સામાન પહોંચાડવો શક્ય નથી અને તેમનું એવું પણ કહેવું છે કે આનો હેતુ ભવિષ્યમાં નાણાકીય ઉચાપત કરવાનો હોઈ શકે છે. એટલા માટે તેમણે આ ટેન્ડરો મંજૂર ન કરવા અને ફરીથી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવા માટે વિનંતી કરી છે. તો સામે સાંસદ મનસુખ વસાવાએ નર્મદાના ડીડીઓને પત્ર લખીને આ મુદ્દે વિરોધ વ્યક્ત કર્યો છે. તેમનું કહેવું છે કે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયાને 4 મહિના વીતી ગયા હોવા છતાં વર્ક ઓર્ડર આપવામાં નથી આવ્યા. તેમના મતે ઓછા ભાવથી સરકારી નાણાંની બચત થાય છે, ઉચાપતનો કોઈ પ્રશ્ન નથી. તેમણે કેટલાક અધિકારીઓ પર પણ આક્ષેપ કર્યા છે. તેમનું કહેવું છે કે અધિકારીઓ યોજનાની માર્ગદર્શિકાઓને અવગણીને ટેન્ડર પ્રક્રિયામાં વિલંબ કરી રહ્યા છે અને ઓછો ભાવ ગણાવીને ટેન્ડર રદ કરવાની કોશિશ કરી રહ્યા છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે સરકારનો આવો કોઈ જ ઠરાવ નથી કે નીચા ભાવે ટેન્ડર રદ કરવા. સાંસદે ભારપૂર્વક એવું જણાવ્યું છે કે કામની ગુણવત્તા જાળવવાની જવાબદારી અધિકારીઓની છે, પરંતુ તેઓ પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે. નોંધનીય છે કે નર્મદા જિલ્લામાં 2025-26 માટે મનરેગા યોજનાના ટેન્ડર જે છે પૂર્ણ થઈ ગયા છે અને આ જ મુદ્દે તાજેતરમાં દાહોદ અને ભરૂચ જિલ્લામાં પણ મનરેગા કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં અમુક નેતાઓ અને તેમના સગા સંબંધીઓની સંડોવણી પણ સામે આવી હતી અને તેમની ધરપકડ પણ થઈ હતી. આવા સંજોગોમાં નર્મદામાં પણ ટેન્ડર પ્રક્રિયા મુદ્દે આ રાજકીય વિરોધાભાસ સામે આવતા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે.
અને જિલ્લાના રાજકારણની સાથે જો કે ભાજપના આંતરિક રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. ચર્ચાઓ એવી થઈ રહી છે કે ભાજપ મંત્રી બચુ ખાબડના કટ્ટર હરીફ અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને પક્ષમાંથી વારાફરતી લગભગ બે વખત બચુ ખાબડ સામે જ ચૂંટણી લડેલા ભરત વાખલાને ભાજપ જ પક્ષમાં જોડવા માટે તૈયાર કરી રહ્યું છે અને આ જે ચર્ચા છે એણે અત્યારે ખૂબ વેગ પકડ્યો છે. એટલે કદાચ એવું થાય કે ન રહેગા બાસ ઓર ન બજેગી બાંસુરી, કારણ કે ભરત વાખલાએ ભાજપમાં જોડાવા માટે એવી શરત મૂકી છે કે તેમને દેવગઢ બારિયા વિધાનસભાની ટિકિટ આપવામાં આવે. આ એ જ સીટ છે જ્યાં અત્યારે બચુ ખાબડ ધારાસભ્ય છે. એટલે જો ભરતભાઈ આ સીટ પર આવે છે તો બચુ ખાબડનું પાનું જે છે એ કપાઈ શકે છે. એટલે હાલ આ બધા પ્રશ્નોને લઈને નર્મદા, દાહોદ, ભરૂચ આ બધા જ જિલ્લાનું રાજકારણ જે છે એ ગરમાઈ ગયું છે, પણ બધામાં સમાન મુદ્દો જે છે એ છે મનરેગા. હવે જે યોજના ગરીબોને રોજગારી પૂરી પાડવા માટે, તેમના પેટ ભરવા માટે બનાવવામાં આવી છે, તેમાં કોણ પોતાના ખિસ્સા ભરી જાય છે એ જોવું રહ્યું. આ વિષય તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BSN TV news. નમસ્કાર.